હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે લીલી તુવેર મૂઠિયાનું શાક. તો અત્યારે તુવેરની સિઝન ચાલુ છે, માર્કેટમાં લીલી તુવેર બહુ સારી મળે છે. તો આજે આપણે લીલી તુવેર મૂઠિયાનું શાક બનાવશું. શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. સૌપ્રથમ આપણે મુઠિયા બનાવશું. તો મુઠિયા બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો 1 કપ આપણે મેથી લેશું. તો મેથીને આપણે ધોઈ અને કટ કરી લેશું. 1 કપ આપણે ઘઉંનો લોટ લેશું, અડધો કપ આપણે બેસન લેશું અને અડધા કપથી પણ સાવ ઓછી એવી સૂજી લેશું. તો લસણ લેશું, તો લસણને આપણે ખાંડી લેશું. ચીલી ફ્લેક્સ લેશું, અડધા ભાગનું લીંબુ લેશું, તેલ લેશું અને રેગ્યુલર મસાલા લેશું. તો 1 ચમચી આપણે લાલ મરચું પાવડર, ટેસ્ટ અનુસાર નિમક, અડધી ચમચી હિંગ, 1 ચમચી તલ અને હાફ ટીસ્પૂન આપણે અજમા લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મુઠિયાને બનાવવા માટે એક મોટું વાસણ લેશું, જેમાં મુઠિયાનો લોટ આરામથી બંધાઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો આપણે તેમાં ઘઉંનો લોટ નાખશું. ઘઉંનો લોટ નાખી અને તેમાં બેસન નાખશું. તો ઘઉંનો લોટ જે રેગ્યુલર રોટલીનો લોટ વાપરીએ તે જ તમારે લેવાનો છે. તો જે સૂજી રાખી હતી તે સૂજી નાખશું. તો સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે અવેલેબલ હોય તે લેવાની છે. તો લસણ અને આદુ ખાંડીને રાખ્યા હતા તે આદુ લસણની પેસ્ટ નાખશું. જો તમારી પાસે રેડીમેડ હોય તો તે તમારે નાખવાની છે. તો આપણે ચીલી ફ્લેક્સ નાખશું. જો તમારી પાસે ચીલી ફ્લેક્સ અવેલેબલ ન હોય તો તમે લીલું લસણ ખાંડીને પણ નાખી શકો છો. તો જે મેથી રાખી હતી તે મેથી નાખશું અને મેથીની સાથે તમારે લીલા ધાણા નાખવા હોય તો તમે લીલા ધાણા કટ કરીને પણ નાખી શકો છો. તો જે આપણે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે નાખશું. તો જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગનું લીંબુ નીચોવી દેશું. જો તમારી પાસે નાનું લીંબુ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે અને મોટું હોય તો તમારે અડધા ભાગનું નીચોવી દેવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમને ગીળો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ખાંડ પણ નાખી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખશું. પાણી નાખી અને લોટને આપણે બાંધી લેશું. તો પાણી એક સાથે નથી નાખવાનું, પહેલાં આપણે થોડું પાણી નાખશું અને લોટને બાંધી લેશું. જરૂર પડે તે પ્રમાણે પાણી નાખતું જવાનું છે અને મુઠિયાનો લોટ બાંધતું જવાનું છે. મુઠિયાનો લોટ તમે જ્યારે બાંધો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી એક સાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું કરીને નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. પાણી વધુ ના પડી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મુઠિયાના લોટને બાંધી લેવાનો છે. મુઠિયાનો લોટ સારી રીતે બંધાઈ જાય પછી આપણે તેમાં મોણ માટે તેલ નાખશું. તો મોણમાં મેં તેલ નાખ્યું છે. તેલની જગ્યાએ જો તમારે ઘી નાખવું હોય તો ઘી પણ તમે નાખ. મુઠિયાના લોટને આપણે 5 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. 5 મિનિટ થઈ જાય પછી આપણે મુઠિયાના લોટને લઈ અને તેને એકવાર બાંધી લેશું અને તેમાંથી આપણે થોડો લોટ લેશું અને તેમાંથી આપણે મુઠિયા બનાવી લેશું. તો હાથને પ્રેસ કરતું જવાનું છે અને મુઠિયાને બનાવતું જવાનું છે. તો તમને નાના કે મોટા જે પ્રમાણે બોલ્સમાં અનુકૂળ આવે એ પ્રમાણે તમારે મુઠિયાને બનાવી લેવાના છે. તો આ રીતે આપણે બધા મુઠિયાને બનાવી લેવાના છે. તો મુઠિયા છે તે સારી રીતે બની ગયા છે. તો થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો મુઠિયા તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મુઠિયાને બહુ મોટા બનાવવાના નથી. મોટા મુઠિયાને બનાવશો તો મુઠિયાને ફ્રાય કરશો તો મોટા મુઠિયા છે અંદરથી કાચા રહેશે. તો તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું, તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો તેલ સારી રીતે ગરમ થઈ જાય તો આપણે તેમાં એક મુઠિયું નાખશું અને ચેક કરી લેશું તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં બધા મુઠિયા નાખશું. તો મુઠિયા એકસાથે આપણે ફ્રાય કરશું નહીં, પહેલાં આપણે અડધા ભાગના ફ્રાય કરી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય પછી જ આપણે તેમાં બીજા મુઠિયાને ફ્રાય કરી લેશું. તો અડધા ભાગના મુઠિયા આપણે નાખશું અને તેને 5 મિનિટ સુધી ફ્રાય થવા દેશું. મુઠિયાને ફ્રાય થતાં 5થી 7 મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે. ગેસ હાઈ હશે તો મુઠિયા છે તે બળી જશે અને અંદરથી કાચા રહેશે અને ગેસ સાવ સ્લો હશે તો મુઠિયા છે તેલ પી જશે. તો તમારે આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો મુઠિયા છે તે ફ્રાય થઈ ગયા છે, એક પ્લેટમાં આપણે કાઢી લેશું. તો જે બીજા મુઠિયા હતા તે મુઠિયા નાખશું. તો મુઠિયા તમે નાખો છો તેલમાં ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે તમને ઉડે નહીં. તો આપણે મુઠિયાને ફ્રાય કરી લેશું. તો આ રીતે આપણે બધા મુઠિયાને ફ્રાય કરી લેવાના છે. તો મુઠિયા ફ્રાય થઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો શાક બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક ટમેટું લીધું છે, તો ટમેટાને કટ કરી લેશું. બે મોટી ડુંગળી લેશું, તો ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેશું. 100 ગ્રામ જેટલી લીલી તુવેર લેશું, તો લીલી તુવેરને આપણે ફોલી લેશું. શાક બનાવવા માટે તેલ લેશું અને 1 ચમચી રાઈ અને જીરું લેશું. તો સૂકું લસણ લેશું, તો સૂકા લસણને આપણે ઝીણું કટ કરી લેશું. તો રેગ્યુલર મસાલા લેશું. તો રેગ્યુલર મસાલામાં આપણે 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો અને ટેસ્ટ અનુસાર નિમક. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ લેવાનું છે. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ કટ કરી લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખશું. તો સાથે વઘારમાં તમારે હિંગ નાખવી હોય તો હિંગ પણ તમે નાખી શકો છો. અને જો તમારી પાસે મીઠો લીમડો અવેલેબલ હોય તો તમને ટેસ્ટ સારો લાગતો હોય તો તમે મીઠો લીમડો પણ નાખી શકો છો. તો સૂકું લસણ કટ કરીને રાખ્યું હતું તે સૂકું લસણ નાખશું. તો લસણને જો તમારે શાકમાં ખાંડીને નાખવું હોય તો તમારે વઘારમાં નાખવાની જરૂર નથી. તો રાઈ જીરુંને ફૂટવા દેશું અને લસણ અને રાઈ જીરુંને સારી રીતે મિક્સ કરી દેશું. તો રાઈ જીરું છે તે સારી રીતે ફૂટી ગયું છે. તો જે ડુંગળી ચોપરમાં ચોપ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. તો ડુંગળી નાખી અને જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખશું. તો ટમેટું મેં કટ કરીને નાખ્યું છે. જો તમારે ટમેટાની પ્યુરી કરીને નાખવી તો તમે ટમેટાની પ્યુરી કરીને પણ નાખી શકો છો. તો ડુંગળી અને ટમેટાને આપણે 2થી 3 મિનિટ સુધી સાતડી લેશું. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, ડુંગળી અને ટમેટું છે તે સારી રીતે સતળાઈ ગયા છે. તો આપણે જે લીલી તુવેર ફોલીને રાખી હતી તે લીલી તુવેર નાખશું. તો લીલી તુવેર નાખી અને ડુંગળી અને ટમેટામાં સારી રીતે મિક્સ કરી દેશું. લીલી તુવેર અને મુઠિયાનું શાકને ખાતા કાંઈ વાર નથી લાગતી, એટલી વાર તો તુવેરને ફોલતા વાર લાગે છે. શું તમારી સાથે પણ આવું થાય છે?
સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો શાકમાં તમારી પાસે જે ગરમ મસાલો અવેલેબલ હોય તે ગરમ મસાલો તમારે નાખવાનું છે અને લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોવ એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર નાખવાનું છે. તો રેગ્યુલર મસાલા નાખી અને રેગ્યુલર મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું. તો રેગ્યુલર મસાલા શાકમાં બરોબર મિક્સ થઈ ગયા છે. તો શાકમાં હવે પાણી નાખશું. તો પાણી મેં અડધા ગ્લાસ જેટલું નાખ્યું છે. શાકમાં તમારે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે અને આ શાકને જો તમે કુકરમાં બનાવશો તો શાક છે તે ફટાફટ બની જશે. તો પાણી છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો શાકને આપણે 7 મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું એટલે લીલી તુવેર છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલી અને જોઈ લેશું. જો તમે ઢાંકીને રાખશો તો તેલ અને પાણી છે તે બહાર ઉડશે નહીં. તો શાકને એકવાર સારી રીતે હલાવી લેશું. તો શાકને સારી રીતે હલાવી અને જે મુઠિયા રાખ્યા હતા તે મુઠિયા નાખશું. તો આ મુઠિયાને તમે એક દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો મુઠિયા છે તે બગડશે નહીં, પણ લોંગ ટાઈમ સુધી તમે મુઠિયાને સ્ટોર કરીને રાખશો તો મુઠિયા છે તે બગડી જશે, કેમ કે મુઠિયામાં આપણે મેથી નાખી છે. તો મુઠિયા નાખી અને મુઠિયાને શાકમાં બરોબર મિક્સ કરી દેશું. મુઠિયા સારી રીતે મિક્સ થઈ જાય તો પછી તેને આપણે 3 મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું એટલે મુઠિયા છે તે મસાલામાં સારી રીતે ચડી જાય. તો 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલી અને જોઈ લેશું શાક છે તે સારી રીતે બની ગયું છે. અને શાકમાં જો તમારે ગ્રેવી વધારે બનાવવી હોય તો પાણી તમારે બરવા દેવાનું નથી અને પાણી તમારે વધુ નાખવાનું છે. તો શાકને સારી રીતે મિક્સ કરી દેશું. તો લીલી તુવેર મૂઠિયાનું શાક બની ગયું છે. તો ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કરી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણાની સાથે જો તમારે લીલું લસણ નાખવું હોય અને તમારી પાસે અવેલેબલ હોય તો તમે ઝીણું કટ કરીને લીલું લસણ ઉપરથી નાખી શકો છો. તૈયાર છે લીલી તુવેર મૂઠિયાનું શાક. તો તમે પણ એકવાર લીલી તુવેરની સિઝન જાય તે પહેલાં તમે એકવાર આ શાક જરૂર બનાવજો. શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી, પરાઠા સાથે ખાશો તો શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.